આ વ્રત કરનારે સોમવારે શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક ઉમામહેશની પૂજા કરવી તે દિવસે એકટાણું કરવું અને વાર્તા કહેતી વખતે અને સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા હતા પરંતુ કોઈ હારતું નહોતું એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ તમે નિર્ણય કરવાનો છે હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો પહેલી વખતે સોગથા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેણે એવું જ કહ્યું કેમ કે તે શિવના કોપથી બચવા માંગતો હતો પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપ્યો કે જા તને રક્ત પિત્તીયો અને કોઢ થશે જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરું પણ વહેવા લાગ્યું તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી તેને પોહ્યું કે ક્યાં જાવ છો તમે તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મનેમાં પાર્વતીનો કોપ લાગ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ત્યારે ગાયે કહ્યું કે દું ખ પણ સાંભળતા જાવ મારા આંચળ ફાટું ફાટું થાય છે પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી વાહદા પણ ધાવતા નથી તો એવા કયા પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ તેમને ઘોડો મળ્યો તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ આગળ જતા તેઓ અકઆંબા નીચે આરામ કરવા બેઠા તો આંબોપન બોલ્યો કે હે બ્રાહ્મણ મારા સવાશેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે થાય છે તો તેનું નિવારણ પૂછતા આવજો જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે પાણીમાં રહું કે બહાર બળતરા તો ઓછી થતી જ નથી તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો भगवान शिव तेना घोर तप पर प्रसन्न थी ने बोलिया के मांग मांग जे जो आपू तो ब्राह्मणे कहू के हे प्रभु मारा कोढ़ निवारण करो तो भगवाने कहू के जा तू श्रद्धापूर्वक सोमवार व्रत करजे तारू दुख दूर थी जैसे ब्राह्मण पूछयी रीते थाय जरा मने जनावो ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની સેરે ચાર ગાંઠો વાળવી પીળાપટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકતાણું કરવું કાર્તક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવાશેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને બીજો ભાગ બાળકોને ત્રીજો ગાયને અને ચોથાથી કીડીઓના નગરા પૂરવા જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય ઘોડો તળાવ આંબો મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખ ખનઆનિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું હે બ્રાહ્મણ જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી તેને ધાવતા બાળકોને તરહોડ્યા હતા તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું તે ગયા જન્મમાં એક વણિક હતો તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે તું મારું નામ લઈ તેની પર સવારી કરજ એ તો તેનું દુઃખ દૂર થઈ જશે ત્યારબાદ શિવે આંબાનું દુઃખ ખનુ નિવારણ કરતાં કહ્યું કે ગયા જન્મમાં એક કપતી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું તેથી તેની આવી હાલત હતી તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે તો બિલીપત્રને તેની આંખોને અડકાડીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેને સોમવારનું વ્રત કર્યું તો તેનું દુઃખ ખપણ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપા દ્રષ્ટિ રહે છે